વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રી પ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Mohini Ekadashi all of you. 64 પદીનું રસપાન કરી રહ્યા છીએ અને ભગવાનના વૈરાગ્ય મૂર્તિ એવા સંત નિષ્કુળાનંદ સ્વામી પરોપકારની સેવા, પરોપકારનું કાર્ય કરી રહ્યા છે. જે જ્ઞાન, જે સમજણ, જે આધ્યાત્મિકતા પોતાના જીવન સાથે વણાયેલા છે એને શબ્દો દ્વારા વ્યક્ત કરી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણની કૃપાથી જેમને એવી એક આધ્યાત્મિક ઊંચાઈ પ્રાપ્ત થઈ છે અને સાધનાના માર્ગની અંદર ક્યાં ક્યાં વિવેક, સમજણ, મર્યાદા, સંયમ રાખવા જોઈએ, કેવું જાણપણું રાખવું જોઈએ એની વિગત પણ 64 પદીની અંદર નિષ્કુળાનંદ સ્વામી આપણને બતાવી રહ્યા છે. સંત અને અસંતના લક્ષણો સાંભળ્યા પછી આજે આપણે 17મા પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. કઠણ વચન કહું છું રે, કડવા કાંકચ રૂપ દરદીને ગોળી દઉં છું રે. સુખ થવાયાનું પખરે મને જે જન ખાવશે રે. આવો જે ઔષધ જીર્ણ રોગ તેનો જાવશે રે. સુખી થાશે સદ્ય પણ બીક રહે છે બોલતા રે. સાચી દેતા શીખ ખરા છિદ્ર કેના ખોલતા રે. વવાઈ જાશે ભીખ દેહ માનીને દલ મારે.
સુણતા જાશે સુખ પ્રજ્વળશે તેહ પળમાં રે, દાજે થાશે દુઃખ. માટે કહું ન કહું કોઈને રે, એમ આવે વિચાર નિષ્કુળાનંદ વિચારી જોઈને રે, પછી કરું ઉચ્ચાર. આટલી ઉચ્ચ ભૂમિકાએ પહોંચેલા સંત વિભૂતિ પણ દ્વિધાની અંદર છે કે જે સત્ય વાતો છે, જે સાંભળવાથી, સમજવાથી, વિચારવાથી, આચરવાથી મનુષ્ય માત્ર સુખને અનુભવે, સુખની પ્રાપ્તિ કરે, ભગવાનનો સાક્ષાત્કાર કરે, આવી 100% સાચી વાત છે. છતાં પણ મનમાં એમ લાગે છે, મનમાં બીક લાગે છે કે આ સાચી શિખામણ આપશું અને કેટલાક અવગુણો, કેટલોક કુસંગ, કેટલોક અધર્મ, કેટલીક અનીતિ એવા છે કે જેના જીવન સાથે વણાયેલા છે, એ લોકોને આ વાતો નહીં ગમે અને દ્વેષ કરશે, ઉપાધિ કરશે, તિરસ્કાર કરશે, સ્વીકારશે નહીં. આવી પ્રકારનો વિચાર પણ આ 64 પદી લખતી વેળાએ નિષ્કુળાનંદ સ્વામીને આવી રહ્યો છે. પરંતુ એ કહ્યા વગર રહી શકતા નથી, કારણ કે સંતનું હૃદય છે અતિશય કોમળ છે, અતિશય દયાળુ છે, અતિશય કૃપાસભર છે કે કેમે કરીને મનુષ્ય ભગવાનના માર્ગે ચાલે, સાચી વાત સમજે, ભગવાનની ઉપાસનાની દ્રઢતા કરે, નિયમ ધર્મની અંદર પરિપક્વ બને, પાક્કો સત્સંગી સંત અને હરિભક્ત બને, ભગવાનનો વાલો ભક્ત બને, એવી પ્રકારની એક ભાવના સંતના રોમે રોમની અંદર રમમાણ છે. એટલા માટે એ કહ્યા વગર રહી શકતા નથી. એટલા માટે શબ્દ પ્રયોગ કરે છે કે હું જે વાત કરું છું એ વચન કેવા છે, કઠણ છે. કોઈને કદાચ સાંભળવા ગમે કે ન પણ ગમે. જે સાચો મુમુક્ષુ હોય, સાચો સાધક હોય, જેને ભગવાનને મેળવવાની, ભગવાનને રાજી કરવાની, ભગવાનની ભક્તિ કરવાની તાલાવેલી તમન્ના અને ઝંખના હોય, કોઈ પણ સંજોગોમાં અને કોઈ પણ ભોગે કરીને ભગવાનને રાજી કરવા છે એવી મનમાં જેણે ગાંઠ વાળી છે, એવા મુમુક્ષુના માટે, સાધકના માટે આ વચન છે અમૃત સમાન લાગે. પરંતુ વિષયના દરિયામાં ડૂબેલો દેહાભિમાની જીવ છે, આસક્તિ, વાસના અને કામના વાળો જીવ છે, એને આ કઠણ વાતો સાંભળવાની ન ગમે, વિચારવાની ન ગમે, વાંચવાની ન ગમે.
પરંતુ એ કઠણ વચન કહ્યા વગર આ જીવાત્માને જન્મ મરણનો જે રોગ લાગુ પડ્યો છે એ લક્ષ 84ની અંદરથી મુક્ત થઈ શકવાનું નહીં. એટલા માટે કઠણ વચન કહું છું રે કડવા કાંકચ રૂપ. કાચકો કાંગસ્યો, કાંકચ એટલે કાગસ્યો, અને દર્દીને ગોળી દઉં છું રે સુખ થાવા અનુપ. આપણે સૌ માન્યતા છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે દવા કંઈ ગળી ન હોય. દવા જેમ આપણે ખોરાક લઈએ એ રીતે લઈ શકતા નથી, કારણ કે એની અંદર કડવાશ હોય છે. એ દવા લેવી કોઈને ગમતી નથી. પહેલાના સમયની અંદર ચૂર્ણ આપતા હતા, કડું કડિયાતું આપતા હતા. એ તો એમનામ પીવાનું ને એમનામ ફાંકવાનું કોઈને ન ગમે. હવે આ વિજ્ઞાન વધ્યું, આગળ વધ્યું ને એટલા માટે આ કેપ્સ્યુલના રૂપની અંદર એની અંદર ભરે એટલે તમને કડવાશ જેવો અનુભવ ન થાય. પણ દવા લેવાનું કોઈને ગમતું નથી. ભગવાન અને ભગવાનના સાચા સંત છે એ કડવું એટલા માટે કહે છે, સત્ય એટલા માટે કહે છે કે આપણું હિત કરવું છે, આપણું દારિદ્ર્ય ટાળવું છે, આપણને તંદુરસ્ત બનાવવા છે, આપણને અળમસ્ત બનાવવા છે, આપણને સાચા ભગવાનના સુખે કરીને સુખિયા કરવા છે. એટલા માટે પોતે આ કઠણ વચન કહી રહ્યા છે. અને કહું કે ખરે મને જે જન ખાવશે રે આવું જે ઔષધ. આ શરીરનો રોગ મટાડવાની વાત નથી, આત્માને જે રોગ લાગુ પડ્યો છે, આત્માને જે આવરણ છે, અજ્ઞાનથી આત્મા ઢંકાયેલો છે એને દૂર કરવા માટે આ ઔષધ છે, અતિશય લેવું અનિવાર્ય છે. સાચા મને કરીને જે આ ઔષધ લેશે, જીરણ રોગ તેનો જાવશે, બહુ જૂનો રોગ છે. જીવ પ્રાણી માત્રને જૂનામ જૂનો રોગ કોઈ પણ હોય તો જન્મ મરણનો રોગ છે. અને એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે અમને બીજું કંઈ આવડતું નથી, અમને તો જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે. આવા સાધુ પાસે રોગ ટાળવાનું મેજિક હોય છે, શક્તિ અને સામર્થ્ય હોય છે. એ રોગ ક્યારે ટળે કે જ્યારે એમના કઠણ વચનરૂપી ઔષધનું પાન કરીએ, સમાગમ કરીએ, એ શબ્દોને ધારીએ, વિચારીએ, આપણા મનગમતા વિચારોને બાજુ પર મૂકીને એમના ગમતામાં, એમની રુચિમાં, એમની મરજીમાં ભળી જઈએ ત્યારે ખરે મને જે જન ખાવશે રે. એને મનમાં એક જ ઈચ્છા રહ્યા કરે કે મારે ગમે તેમ કરીને મોક્ષ પ્રાપ્તિ કરવી છે. સ્વભાવ, પ્રકૃતિ, દોષોના પ્રત્યે શત્રુપણું થઈ જાય.
આ વિષય જ્યારે ચાલે છે ત્યારે વિચાર આવે કે ઘણા વર્ષોથી બાપદાદાનો સત્સંગ આપણને હોવા છતાં પણ આપણને ક્યારેય પણ આપણા સ્વભાવ અને દોષો ઉપર શત્રુ પણ થયું છે, અથવા તો એની સાથે શત્રુતા કરવી છે એવો વિચાર આવ્યો છે, અથવા તો એવો વિચાર આવ્યો છે કે આ મારામાં માન છે એ મારા માટે શત્રુ છે, અથવા તો મારામાં ક્રોધ છે એ મારા માટે શત્રુ છે, અથવા તો મારામાં ઈર્ષા રહેલી છે એ મારા માટે શત્રુ છે, એવો વિચાર આપણને આવ્યો છે. બહુ ઊંડાણથી વિચાર કરીએ તો આ વિચાર તો આપણે કરતા જ નથી. બસ આપણે માનીએ તિલક ચાંદલો કર્યો, સવારના પ્રાતઃ પૂજા કરી, ઠાકોરજીને થાળ કર્યો, બે ટાઈમની આરતી કરી, એકાદશી કરી, એટલે આપણે માનીએ કે બસ આપણે ભગત થયા, આપણે સત્સંગી થયા, આપણે સાધુ થયા. પણ શ્રીજી મહારાજે પોતે વચનામૃતની અંદર ઘણી જગ્યાએ આ પ્રકારની વાતો કરી છે કે જે ભક્ત છે, મુમુક્ષુ છે, સાધક છે, એ હંમેશા માટે પોતાના અંતર સામું તપાસ કરે અને ભગવાનના ભજનમાં, ભગવાનની ભક્તિમાં, ભગવાનની સેવામાં, ભગવાનની આજ્ઞા પાળવામાં જે વિઘ્નરૂપ એવા સ્વભાવ છે એ સ્વભાવની સાથે શત્રુતા કરે છે, મન સાથે લડાઈ લે છે. આ જીવ ક્યારેય પણ પોતે આત્મસત્તા રૂપે રહ્યો નથી, પોતાનું ધાર્યું કર્યું નથી. હંમેશા માટે જે ગુલામ કહી શકાય એવું જે મન છે એ મનના કહેવા પ્રમાણે કરતો આવ્યો છે. મનના કહેવા પ્રમાણે જ આપણી આંખો ચકળ વકળ થાય છે, મનના કહેવા પ્રમાણે જ આપણને અભાવ ગુણના શબ્દો અને અમહિમાની વાતો સાંભળવાનું મન થાય છે, મનના કહેવા પ્રમાણે જ ન ખાવાનું ખાવાનું મન થાય છે. આ એક અંતર્દૃષ્ટિનો વિષય છે. એકાંતમાં બેસીને ક્યારેક વિચાર કરી લેવાની જરૂર છે કે જે સ્વભાવ અને દોષો ભગવાન સ્વામિનારાયણને નથી ગમતા અને જેનું ભગવાન સ્વામિનારાયણે અતિશય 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 ખંડન કર્યું છે. અને મહારાજે કહ્યું, ક્રોધી, ઈર્ષાવાળો, કપટીને માની ચાર પ્રકારના મનુષ્ય ભગવાનના ભક્ત હોય તો પણ તે સાથે અમારે બનતું નથી. હવે આપણે ભગવાનની સેવામાં રહેવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે, ભગવાનની માળાના મણકા થવું છે, ભગવાનના વાલા ભક્ત થવું છે અને આ બધા દોષો ભેગા લઈને ફરીએ અને ટાળવાનો પ્રયત્ન ન કરીએ. ચાલો સમજી શકીએ કે આપણા સાધને કરીને ટળવાના નથી, માત્ર ને માત્ર એમની કૃપા અને કરુણા દ્વારા ટળવાના છે. પરંતુ ટાળવા માટેનો આપણને કોઈ દિવસ વિચાર આવ્યો ખરો?
એક પ્રશ્નાર્થ ચિહ્ન નહીં. આ સ્વભાવ પ્રકૃતિ દોષોને ટાળવાનો વિચાર આવ્યો ખરો? લગભગ 100 જેટલા પ્રશ્નાર્થ ચિહ્ન એની આગળ મૂકવામાં આવે તો પણ ઓછું છે. આપણા મનને, આપણે અંતરને પૂછો, આવો વિચાર કોઈ દિવસ થાય છે? આપણને કોઈનો અભાવ આવે છે, કોઈનો અવગુણ આવે છે, કોઈના પ્રત્યે ઘૃણાની તિરસ્કારની ભાવના થાય છે, કોઈના પ્રત્યે રાગદ્વેષની ભાવના થાય છે, કોઈનું ઘસાતું બોલીએ છીએ, કોઈનો અવગુણ ગાઈએ છીએ, કોઈના દોષો જોઈએ છીએ, એ ભગવાન સ્વામિનારાયણને ગમે છે? પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને ગમે છે? આ પ્રશ્ન એક વખત નહીં, હજાર વખત આપણા અંતરને, આપણા મનને, આપણા આત્માને પૂછવાની જરૂર છે. આ ઔષધ સાચા મને ખાવાનું મન ક્યારે થાય કે જ્યારે આપણને એમ લાગે કે આપણામાં સ્વભાવ પ્રકૃતિ દોષો છે જે ભગવાનને નથી ગમતા, અને એનાથી ભગવાન પોતે ત્રાસ પામી જાય છે કે આપણે કદાચ સારા સારા કપડાં પહેરીને, શણગાર સજીને, અત્તરને પરફ્યુમ લગાવીને ભગવાન કે સંતની પાસે જઈએ, મગમગતા થઈને જઈએ, પણ આપણા હૃદયમાંથી, આપણા મનમાંથી, આપણી નેત્રમાંથી, આપણા કાનમાંથી, આપણી જબાનમાંથી એટલી ગંદકી ભરી મેલી સ્મેલ આવતી હોય છે. ભગવાન સ્વામિનારાયણને અને પ્રમુખ સ્વામી જેવા સંતને એમ થાય કે આ અહીંથી જલ્દી જાય તો સારું. આવો વિચાર અવશ્ય એમને આવતો હશે. પણ એ સંત એટલા દયાળુ છે, એ સંતની કરુણાનો શું વિચાર કરીએ, કેટલો ગુણગાન ગાઈએ. આવા અતિશય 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 ગંદા છીએ આપણે, મેલા છીએ. રોમ રોમની અંદરથી, એકે એક છિદ્રની અંદરથી ભયંકર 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 દુર્ગંધ આવે છે. છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ પોતાના નાકે ગાતરિયું રાખી એ ત્રાસને સહન કરીને પણ આપણને પોતાના શરણમાં લે છે, આપણા ગમતા પ્રમાણે કરે છે, કારણ કે અમને આપણું હિત કરવું છે, ભલું કરવું છે. સ્વામી, મારી ભેંસ ઉપર હાથ ફેરવો, મારા અનાજ રાખવાના કોઠા ઉપર હાથ ફેરવો, મારા કબાટમાં પુષ્પ છાંટો, મારી ફેક્ટરીમાં પધારો, મારા દીકરા દીકરીના લગ્નમાં આશીર્વાદ આપવા માટે આવો. ક્યાં એમની આધ્યાત્મિક ઊંચાઈ!
લાખ મણ લોઢાનો ગોળો અક્ષરધામમાંથી પડતો મૂકવામાં આવે તો વાયુના લહર કે ઘસાતો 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 પૃથ્વી ઉપર આવે ત્યાં રજ ભેળો રજ થઈ જાય. એટલે દૂરથી ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પરંપરા આપણા માટે આટલા નીચે ઉતર્યા છે. હાથી કીડી બની ગયો. કેટલી બધી કરુણા છે. એ આ બધા સ્વભાવ પ્રકૃતિ દોષો તરફ એમને સુખ છે, અણગમો છે, અભાવ છે, અરુચિ છે, જરા પણ ગમતા નથી. એમને શું ગમે છે? દિવ્ય ભાવના કપડાં પહેરીને જાઓ, નિર્દોષ બુદ્ધિના કપડાં પહેરીને જાઓ, સમશ્રોત ભાવ અને એકતાના કપડાં પહેરીને જાઓ, મહિમાના કપડાં પહેરીને જાઓ, અહોભાવના કપડાં પહેરીને જાઓ, દાસત્વ ભાવના કપડાં પહેરીને જાઓ. ભગવાન પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે, કરતા હરતા છે, સદા સાકાર છે. અને વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા એ ભગવાન પૃથ્વી પ્રગટ છે. આવી સમજણના કપડાં પહેરીને મંદિરમાં જઈએ, સાધુ સંતોની પાસે જઈએ, પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજની પાસે જઈએ અને કદાચ બહુ મોટી મેદની હોય, હજારો માણસોની વચ્ચે આપણને દૂરથી દર્શન કરવાના મળે તો પણ એમ માનવું કે આપણે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના સિંહાસનની બાજુમાં એમના ચરણમાં બેઠા છીએ. અને આવી પ્રકારના કપડાં ન હોય અને માત્ર આ સાંસારિક શણગાર સજીને ગયા હોઈએ અને કદાચ આપણે મહંત સ્વામીનો હાથ પકડીને ચાલતા હોઈએ અને એમણે આપણી આંગળી પકડી હોય તો પણ એ પુરુષથી આપણે લાખો ને કરોડો માઇલ દૂર છીએ. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે ખરા મને ખાવાની વાત છે, પણ બીક રહે છે બોલતા રે સાચી દેતા શીખ, ખરા છિદ્ર કેના ખોલતા રે વવાઈ જશે વેખ. નિષ્કુળાનંદ સ્વામીને મનમાં ડર લાગે છે કદાચ હું આવી બધી સાચી વાતો કરીશ અને કોઈને અવળું પડશે તો. અને અવળું પડતો તો એટલા માટે તો આ 64 પદીને બબ્બે વખત સળગાવી દેવામાં આવી, દાટી દેવામાં આવી, ફાડી નાખવામાં આવી અને ત્રીજી વખત લખ્યા પછી વાંસના ભૂંગળામાં સંતાડીને રાખી તો આપણને અત્યારે આ એના ઉપર રસપાન કરવાનો લાભ મળ્યો છે. કહેવાનું તાત્પર્ય, કોઈને સાચી વાત ગમતી નથી. જ્યાં આપણી વાહવાહ થાય, આપણું માનપાન થાય, આપણને વીઆઈપી ટ્રીટમેન્ટ મળે, આપણને આગળ બેસાડવામાં મળે, આપણા સ્વભાવ પ્રકૃતિનું પોષણ થાય અને આપણને કહેવામાં આવે કે તમે બહુ મોટા ભગત, એ આપણને ગમે છે. પણ આપણને કોઈ એમ કહે કે ગુરુ હરિ કે સંતો આપણને એમ કહે કે તમારામાં માન છે, ક્રોધ છે, લોભ છે, સ્વભાવ છે, પ્રકૃતિ છોડો, ક્યાં સુધી તમે આ સંસારના ભાવોના કાદવની અંદર આળોટતા રહેશો? આવા શબ્દો કહે તો એ આપણને સાંભળવાના નથી ગમતા. ગુણાતીતાનંદ સ્વામીએ શિવલાલ શેઠને કહી દીધું કે આ સભાની અંદર હાડકું કોણ ચાવે છે? સંતો હંમેશા માટે કડવી વાતો કહેતા હોય છે, કારણ કે સાંભળનારનું હિત થાય, ભલું થાય એટલા માટે. અને સ્વામીને એવી બીક લાગે છે, કદાચ આવી વાતો કરીશ ને તો ઝેર વવાઈ જશે. દેહ માનીને દિલમાં રે સુણતા જાશે સુખ, પ્રજળશે તે પળમાં રે દાજે થાશે દુઃખ. જે વ્યક્તિ પોતાને દેહરૂપ માનીને સત્સંગ કરતો હોય, સેવા કરતો હોય, ભક્તિ કરતો હોય, તો એના અંતરમાં ક્યારેય પણ સુખ નહીં થાય. સુખ હશે તે જતું રહેશે અને અંતરમાં દુઃખ ઉપજશે. માટે કહું ન કહું કોઈને રે એમ આવે વિચાર. નિષ્કુળાનંદ સ્વામી મને એમ વિચાર આવે, કહું કે ન કહું, કહું કે ન કહું, કહું કે ન કહું, અને હું આવું કહીશ તો લોકોને શું લાગશે, એવી પ્રકારના વિચારો આવે છે. છતાં પણ એ સંત છે, પોતે ટીકા ટિપ્પણ, અપમાન, તિરસ્કાર સહન કરવા માટે તૈયાર છે. ભલે જે થવું હોય તે થાય, પરંતુ સાચી વાતો કહેવી છે. નિષ્કુળાનંદ વિચારી જોઈને રે પછી કરું ઉચ્ચાર. આવી રીતનો વિચાર કરીને ઉચ્ચાર કરી રહ્યા છે. તો આપણે ખરા મને કરીને ભગવાન સ્વામિનારાયણે જે અમૃતપાન કરાવ્યું છે, ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી વચનામૃતમાં પાન કરાવ્યું છે, ગુણાતીતાનંદ સ્વામીએ સ્વામીની વાતોનું પાન કરાવ્યું છે, આ ભક્ત ચિંતામણી, નિષ્કુળાનંદ કાવ્ય, આ બધા મહાન અદ્ભુત ગ્રંથો છે. એમાં જે ઉપદેશામૃત છે એ બહારથી જોવા જાય તો કડવા કાંકચ રૂપ લાગે, આપણને સાંભળવાનું ન ગમે, વિચારવાનું ન ગમે, આચરવાનું ન ગમે, પરંતુ જ્યાં સુધી એ સાચા મને રોગને મટાડવાની ભાવના સાથે લેવામાં ન આવે, આપણા જીવનમાં એપ્લાય કરવામાં ન આવે, ત્યાં સુધી આપણો રોગ મટવાનો નહીં. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. ફરીથી પણ happy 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 Ekadashi to all of you. જય સ્વામિનારાયણ.